નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. ફરી આજે મળવાનું થયું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિકની ચર્ચાની વાત કરવાની છે એ છે હિન્દુ અવિભક્ત કુટુંબ, હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી એ દ્વારા ચલાવવામાં આવતો ધંધો HUF. ખૂબ જ અગત્યનો ટોપિક અને પરીક્ષાની અંદર ખૂબ મહત્વનો ટોપિક છે, વારંવાર પૂછાતો આવ્યો છે વિદ્યાર્થી મિત્રો. હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી, હિન્દુ અવિભક્ત કુટુંબ. તો હિન્દુ અવિભક્ત કુટુંબ એટલે શું? સૌપ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો એનો અર્થ જોઈએ, ત્યાર પછી એમની અંદર આપણે ચર્ચા કરીએ. હિન્દુ કાયદા અનુસાર ધંધો વારસાગત હોય છે. વારસામાં મળેલો ધંધો ચલાવવા માટે અવિભક્ત હિન્દુ કુટુંબને હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢી કહેવામાં આવે છે. મિત્રો, જે પેઢીની અંદર કોઈ એક વ્યક્તિ જે વડો છે, કર્તા છે, એ પેઢી ચલાવતો હોય છે. એ કર્તા જે વ્યક્તિ વડીલ છે, એ જે પેઢી ચલાવે છે, એ પેઢી અંતર્ગત જે પેઢી છે એ હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી એટલે કે હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢી ગણાવી શકાય. કુટુંબની બધી જ વ્યક્તિ તેના સભ્યો ગણાય છે. કુટુંબની દરેકે દરેક વ્યક્તિ એમના સદસ્ય છે, સભ્યો છે. પરંતુ જોઈએ આવી પેઢીનો વહીવટ, આવી પેઢીનો વહીવટ ખાસ ધ્યાન રાખજો, મેં તમને હમણાં જ વાત કરી મિત્રો, વડીલના હાથમાં હોય છે. મતલબ વડીલ એટલે કર્તા, જે ધંધાકીય એકમની પેઢી જે ચલાવી રહ્યો છે એવો વ્યક્તિ કે જેને વારસામાં એ ધંધો મળેલો છે, એના હાથમાં એ પેઢી હોય છે, જેને કર્તા કહેવામાં આવે છે. અને જે વયમાં સૌથી કેવી છે, મોટી વ્યક્તિ છે, મતલબ એ વહીવટ કરે છે. જો આ મોટી વ્યક્તિ વહીવટ કરવા ન ઈચ્છતી હોય મિત્રો, હિન્દુ અવિભક્ત કુટુંબનો પેઢીનો વહીવટ કરવા વડીલ વ્યક્તિ એટલે કે કર્તા એ વહીવટ કરવા ન ઈચ્છતા હોય તો તેના પછીની વ્યક્તિ, ખાસ ધ્યાન આપજો, તેના પછીની વ્યક્તિને એ કરતા એ વડીલ વહીવટ કરવા માટે આપી દે છે. એટલે એને કહેવાય હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી વાળી પેઢી. આવી પેઢીઓનું અસ્તિત્વ ખાસ ધ્યાન આપજો, એક માર્ક્સની અંદર પૂછાય છે, ભારત અને નેપાળની અંદર જોવા મળે છે. ભારત અને નેપાળની અંદર હિન્દુ અનડિવાઇડેડ ફેમિલીનું જે અસ્તિત્વ છે એ જોવા મળે છે. મિત્રો, હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી HUF, જેની આપણે આજે લાક્ષણિકતા જોઈએ તો સરસ મજાની એક ચાવી છે હિન્દુ અનડિવાઇડેડ ફેમિલીની. આજ નાના કાકા મૂડી સભ્ય સંચાલન. ખૂબ સુંદર મજાની ચાવી મિત્રો, મુદ્દાને યાદ રાખવા માટે ખૂબ સરસ ચાવી છે. આજ નાના કાકા મૂડી સભ્ય સંચાલન.
યસ મિત્રો, એક એક મુદ્દાને સરસ રીતે જોતા જઈએ. સૌથી પહેલો મુદ્દો છે આયુષ્ય, ત્યાર પછી છે બીજો મુદ્દો છે જવાબદારી, ત્રીજો મુદ્દો છે આપણી સામે નાદારી, ત્યાર પછી ચોથો મુદ્દો છે નાણાકીય નિયંત્રણ, પાંચમો મુદ્દો છે કાયદાનું નિયંત્રણ, છઠ્ઠો મુદ્દો છે કાર્યક્ષેત્ર સ્વતંત્ર, સાતમો મુદ્દો છે મૂડી મેળવવી મુશ્કેલ, આઠમો મુદ્દો છે સભ્યપદ અને નવમો મુદ્દો છે સંચાલન. તો આજ નાના કાકા મૂડી સભ્ય સંચાલન. રિપીટ કરું વિદ્યાર્થી મિત્ર, આયુષ્ય, જવાબદારી, નાદારી, નાણાકીય નિયંત્રણ, કાયદાનું નિયંત્રણ, કાર્યક્ષેત્ર સ્વતંત્ર, મૂડી મેળવવી મુશ્કેલ, સભ્યપદ અને સંચાલન. આજ નાના કાકા મૂડી સભ્ય સંચાલન એક સરસ મજાની લાક્ષણિકતા HUF, Hindu undivided family. સૌથી પહેલા જોઈએ વિદ્યાર્થી મિત્રો, પહેલો મુદ્દો છે આયુષ્ય. લાક્ષણિકતામાં પહેલું છે આયુષ્ય. કર્તા કે કુટુંબનો જે વ્યક્તિ એટલે કે અન્ય સભ્યના મૃત્યુ બાદ પણ ધંધો શું રહે છે? ચાલુ જ રહે છે, કારણ કે HUF નું આયુષ્ય એ ચાલુ રહે છે. એની પાછળનું કારણ આપણે આગળ જ જોયું કે વડીલ કે કર્તા જો મૃત્યુ પામે અથવા તો જો ઈચ્છે તો એના પછીની વ્યક્તિને એ ધંધો ચાલુ રાખવા માટે પ્રેરે છે. એટલે તેના પછીની વયની વ્યક્તિ એના માટે કર્તા બને છે અને એ પોતે એ પેઢીને ચલાવી શકે છે. બીજો મુદ્દો જોઈએ, જવાબદારી. તો ધંધાનું કાર્યક્ષેત્ર કોણ સંભાળે છે? કર્તા. અને કર્તાની શું બને છે? જવાબદારી. એટલે કર્તાની જવાબદારી હોવાથી જવાબદારી કેવી બની જતી હોય છે? અમર્યાદિત. બીજા સભ્યોની જવાબદારી અહીંયા કેવી છે? મર્યાદિત. મતલબ એક જ વસ્તુને ધ્યાન આપો કે જે પેઢી ચલાવે છે એ પેઢી, એ વ્યક્તિ, એ કર્તાની જવાબદારી છે અમર્યાદિત છે. અન્ય સભ્યોની જવાબદારી છે એ મર્યાદિત જવાબદારી છે. ત્રીજી જે લાક્ષણિકતા છે નાદારી. પેઢી જ્યારે નુકસાન કરે મતલબ ફડચામાં જાય, પેઢી જ્યારે નુકસાન કરે મતલબ ફડચામાં જાય તો માત્ર, ખાસ ધ્યાન આપજો, પુખ્ત વયના સભ્યોને નાદાર જાહેર કરી શકાય છે. પુખ્ત વયના સભ્યોને નાદાર જાહેર કરી શકાય છે, નહીં કે સગીર સભ્યોને. ખાસ ધ્યાન આપજો, સગીર સભ્યોને તમે નાદારી ન આપી શકો. નાદારી માત્ર પુખ્ત વયના કર્તાને, વડીલને તમે આપી શકો. દેવાની ચૂકવણી માટે પેઢીના દરેક સભ્યોનો હિસ્સો, દરેક સભ્યનો હિસ્સો વાપરી શકાય. દેવું કરી જાય વ્યક્તિ તો એમના સદસ્યો દ્વારા દેવું ભરપાઈ કરવા માટે દરેકનો હિસ્સો કે અંગત મિલકત વાપરી શકાય. એટલે કર્તાની જવાબદારી અહીંયા કઈ બની જાય છે મિત્રો? અમર્યાદિત. અને અન્ય સભ્યોની જવાબદારી કઈ બની જાય છે? મર્યાદિત. આગળ જોઈએ, નાણાકીય નિયંત્રણ. નાણાકીય નિયંત્રણ, ધંધાની તમામ નાણાકીય નિયંત્રણની જે કંઈ પણ બાબતો છે એ કર્તાના હસ્તક હોય છે. કર્તા એટલે વડીલ, વડીલ એટલે એ વ્યક્તિ જે પેઢીને, HUF પેઢીને ચલાવે છે, તો એનું નાણાકીય નિયંત્રણ એના પેઢી પર રહે છે. પછી તો આપણે જોયું કે અન્ય સભ્યો પાસેથી નાણાકીય બાબત લઈ શકે, પરંતુ સંયુક્ત મિલકતોની જાળવણી કરવાનું કાર્ય પણ કોણ કરતું હોય છે? યસ, વડીલ કરતા હોય છે, કર્તા કરતા હોય છે. એટલે કે નાણાકીય નિયંત્રણની બાબતો પણ જે HUF ની પેઢી ઉપર છે એ કર્તા ઉપર બની જતી હોય છે. કાયદા દ્વારા અસ્તિત્વ. કાયદા દ્વારા અસ્તિત્વ શા માટે કાયદા દ્વારા અસ્તિત્વ? યસ મિત્રો, કારણ તો કે હિન્દુ અવિભક્ત કુટુંબની જે પેઢી છે એ હિન્દુ કાયદા પ્રમાણે અસ્તિત્વમાં આવે છે. હિન્દુ કાયદા પ્રમાણે અસ્તિત્વમાં આવતી હોવાથી આ પેઢીને હિન્દુ કાયદાકીય પેઢી, હિન્દુ અવિભક્ત કુટુંબની કાયદાકીય પેઢી તરીકે ઓળખી શકાય છે. ત્યાર પછી છે સ્વતંત્ર કાર્યક્ષેત્ર. સ્વતંત્ર કાર્યક્ષેત્ર, ધંધાનું સંચાલન કોણ કરે છે? કર્તા કરે છે. અન્ય સભ્યો પણ સંચાલન કરી શકે, પરંતુ જો એમને જવાબદારી આપવામાં આવી હોય તો. પરંતુ જ્યારે સંચાલન કર્તા કરે છે તો અન્ય સભ્યો એમાં કોઈ પણ પ્રકારની દરમિયાનગીરી એટલે કે જે હક છે એમની પાસે રહેતો નથી. જો આપવામાં આવ્યો હોય હક તો વસ્તુ અલગ છે મિત્રો, પરંતુ જો હક નથી આપેલો તો એ એની કાયદાકીય પ્રમાણે એ એકમની અંદર કોઈ દરમિયાનગીરી થાય નહીં. કર્તાના નિર્ણયોની યોગ્યતા સામે અન્ય સભ્યો વાંધો લઈ શકતા નથી કે મઢાર ઊભી કરી શકતા નથી. મૂડી મેળવવી મુશ્કેલ. કેમ મૂડી મેળવવી મુશ્કેલ છે? તો કે ધંધાની સફળતાનો આધાર એક જ વ્યક્તિ, અને એ કોણ? હર હંમેશ કર્તા. એ એકલા વ્યક્તિ ઉપર જ્યારે કાર્યક્ષમતા ઉપર આધાર રહેલો હોય તો મૂડી મેળવવા માટે કુટુંબના સભ્યો ઉપર જ આધાર રાખવો પડે. એ બહારથી વધારે પડતી મૂડી મેળવવા માટે પણ પ્રયત્ન કરે, પરંતુ અહીંયા મૂડી મેળવવી કેવી બની જતી હોય છે? મુશ્કેલ. તેથી વધુ મૂડી મેળવવી બહુ અનુચિત સંજોગોની અંદર મિત્રો ખૂબ મુશ્કેલ બની જતી હોય છે, કારણ કે એકલો જ વ્યક્તિ કરતા જે પેઢીનું સંચાલન કરે છે, જે પેઢીને ચલાવે છે, એમની પાસે જે કાર્યક્ષમતા છે એ પ્રમાણેની મૂડી હોય છે. ત્યાર પછી છે સભ્યપદ. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં સભ્યપદ ક્યારથી મળે છે? હા, જન્મગત મળે છે, જન્મગત. અને એ પેઢીનું સભ્યપદ એ વ્યક્તિ એ કરતા અન્યને, એટલે કે સભ્ય પરિવારના અન્ય સભ્યને એ જન્મપદ તરીકેનું જે સભ્યપદ છે એ આપી શકે. મતલબ કુટુંબના જન્મ લેનાર દરેક બાળક કે દરેક વ્યક્તિ એ સભ્યપદ મેળવી શકે છે, જો હિન્દુ કાયદા પ્રમાણે હિન્દુ અવિભક્ત કુટુંબ તરીકેની પેઢીનું કરતા વ્યક્તિએ જો સભ્યપદ મેળવેલું હોય તો. અને આખરી લક્ષણ છે સંચાલન. કોણ કરે છે સંચાલન? કર્તા. જેને શું કહીએ છીએ આપણે? કર્તા. તો કે આ પેઢીનું સંચાલન કુટુંબની વડીલ વ્યક્તિ કર્તા જેને આપણે શું કહીએ છીએ? યસ, કર્તા, વડીલ વ્યક્તિ. એટલે આ હતું સંચાલન. તો આજે આપણે જે ચર્ચા કરી વિદ્યાર્થી મિત્રો, HUF, Hindu undivided family, એમની વ્યાખ્યા છે. ભારત અને નેપાળની અંદર એનું અસ્તિત્વ જોવા મળે છે અને એની ઘણી બધી લાક્ષણિકતાઓની આજે મિત્રો આજે આપણે ચર્ચા કરી. તો thank you so much my dear. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને.